Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના સિસોદરા ગામે ગેરકાયદેસર રેતી ખનનના સ્થળે રેડ પાડવા પહોંચેલા રાજપીપળાના પ્રાંત અધિકારી અને તેમની ટીમ ઉપર રેતી ખનન કરતા તત્વોએ લોડર ચડાવી દેવાનો પ્રયાસ કરતા સનસનાટી ફેલાઈ જવા પામી છે. નર્મદા અને ભરૂચ જિલ્લાના નર્મદા નદી કાંઠે ગેરકાયદેસર રેતી ખનન લાંબા સમયથી ચાલે છે, જેના કારણે પર્યાવરણને પારાવાર નુકસાન થવાની સાથે સાથે નદીમાં ઊંડા ખાડા પડી જતા અનેક લોકો મોતને ભેટવાના બનાવો પણ બન્યા છે. આ મુદ્દાને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને બીટીપીના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ છોટુભાઈ વસાવા ઉઠાવી ચૂક્યા છે અને રેતી ખનન માફિયાઓ સાથે તંત્રની સાંઠગાંઠના આરોપો પણ લાગ્યા છે. મળતી માહિતી મુજબ 28 એપ્રિલના રોજ નાંદોદ તાલુકાના સિસોદરા ગામે રાજપીપળાના પ્રાંત અધિકારી કિશનદાન ગઢવી તેમની ટીમ સરકારી વાહનોને બદલે મોટરસાયકલ ઉપર બેસી નર્મદા નદીના તટમાં પહોંચ્યા હતા, જ્યાં તેમને જોઈને ગેરકાયદેસર રેતી ખનન કરતા તત્વોમાં નાસભાગ મચી ગઈ હતી. પ્રાંત અધિકારીએ બનાવેલી બે ટીમો દ્વારા બે હાઈવાને રોકવામાં આવ્યા હતા અને એક ટીમ ત્યાંથી અન્ય રેતી ખનન કરતા તત્વોને પકડવા માટે પહોંચી હતી. ત્યારે પ્રાંત અધિકારી જે મોટરસાયકલ ઉપર બેઠા હતા તેમની સામે આવેલા એક લોડર ચાલકે તેમની ઉપર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. આ અફરાતફરીમાં પ્રાંત અધિકારી મોટરસાયકલ ઉપરથી નીચે પડી ગયા હતા અને તેમને સામાન્ય ઈજાઓ પણ થઈ હતી. ત્યારે આ તકનો લાભ લઈને લોડર ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યારે નર્મદા નદીના તટમાં સિસોદરા ગામની સીમમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનનને અટકાવવા પહોંચેલા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એવા ઉચ્ચ અધિકારીને કચડી નાખવાનો પ્રયાસ કરતા સન્નાટો છવાઈ જવા પામ્યો છે. આ ઘટનાની ગંભીરતાને પગલે રેતી માફિયાઓની હિંમત કેટલી વધી ચૂકી છે એનો અણસાર આવી શકે છે. ત્યારે આ મામલે ખુદ પ્રાંત અધિકારી પોતે જ ફરિયાદી બન્યા છે અને આમલેથા પોલીસ મથકમાં રેતી ખનન માફિયાઓ તેમજ તેમની ઉપર વાહન ચડાવી દેવાનો પ્રયાસ કરનાર ચાલક સામે કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. સિસોદરા ગામે ચાલતી રેતીની લીજ લાંબા સમયથી વિવાદોમાં ઘેરાયેલી છે. તેની મંજૂરીને લઈને પણ સ્થાનિકો દ્વારા જે તે સમયે ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. રેલીઓ કાઢવામાં આવી હતી, પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા હતા, પરંતુ તેમ છતાં શક્તિશાળી અને વગદાર લોકો આ લીજ ચાલુ કરાવીને જંપ્યા હતા. ત્યારબાદ આ રેતીની લીજમાંથી ગેરકાયદેસર રેતી ખનન અને તેના કારણે સિસોદરા ગામમાં પૂરના પાણી ધસી આવવાના બનાવો પણ ભૂતકાળમાં બન્યા હતા, પરંતુ રેતી માફિયાઓ કોઈને ગાંઠતા નથી. ત્યારે બાહોશ પ્રાંત અધિકારી કિશનદાન ગઢવીએ આ રેતી માફિયાઓને પડકારવાનું કામ કર્યું છે.
રાજપીપળાના.
ત્યારે તેમની ઉપર પણ જીવલેણ હુમલો કરવામાં આવતા આ રેતી માફિયાઓ કેટલા બેફામ બની ગયા છે તેનો જીવતો જાગતો પુરાવો છે. હવે પોલીસ આ રેતી માફિયાઓ સામે કયા પ્રકારની કામગીરી કરે છે, તંત્ર કયા પ્રકારનું વલણ અપનાવે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.